રાજકોટમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા દેશભરમાં સર્વપ્રથમ વખત શૈક્ષણિક મહાકુંભ એસએફએસ એજ્યુકેશન એક્સપોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ફેબ્રુઆરી મહિનાની તારીખ એકથી પાંચ દરમિયાન એક્સપો રેસ્કોઝ મેદાનમાં યોજાશે એક્સપોમાં ત્રણસોથી વધુ સ્ટોલ્સ આઠસોથી વધુ શૈક્ષણિક સંસ્થાઓની ભાગીદારી જોવા મળશે યુ આર નોટ અલોન ના સામાજિક સંદેશાનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવશે સાથે જ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીનું પાર્ટિસિપેશન પણ જોવા મળશે સાથે જ સર્વાંગી શૈક્ષણિક વિકાસ માટે અનેકવિધ વર્કશોપ સેમિનાર સ્પર્ધાઓ ટોક શો પણ યોજાશે વિદ્યાર્થીઓ વાલીઓ માટે કરિયર કાઉન્સેલિંગનું વિશિષ્ટ આયોજન પણ કરવામાં આવશે તેમજ દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સામાજિક સંદેશ અને મનોરંજન પ્રદેશવામાં આવશે નમસ્કાર સભાઈ મિત્રોને જે રીતે પ્રયાગરાજમાં પૂર્ણ મહાકુંભનું આયોજન ચાલી રહ્યું છે એ જ પ્રકારે પર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા એસએફએસ એડ્યુ એક્સપો નું આયોજન તારીખ એક થી પાંચ ફેબ્રુઆરી દરમિયાન રાજકોટના રેસકો ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવે છે મિત્રો આ એસએફએસ એડ્યુ એક્સપો પાછળનો ઉદ્દેશ્ય એ ખાસ કરી અને પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના તમામે તમામ વિદ્યાર્થીઓ વાલીઓ સંચાલકો શિક્ષકો એમને એક પ્લેટફોર્મ પર લાવવાનું છે સાથે સાથે પ્રી પ્રાઇમરીથી યુનિવર્સિટી સુધીના વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ એમના જે કંઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોના થ્રી ડિગ્રી સોલ્યુશન એટલે આ એસએફએસુ એક્સપો વિદ્યાર્થીઓમાં રહેલી ચિંતા ગ્લાની ભય એકલતા ને કાઉન્ટર એટેક કરવાનું માધ્યમ એટલે આ એસએફએસ એડ્યુએક્સપો આ એસએફએસ માં પ્રી થી પોસ્ટ ગ્રેજ્યુએશનના લગભગ ત્રણસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ છે એ જોડાનાર છે સાથે સાથે આઠસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ્સની ભાગીદારી છે એટલે કે એમનું પાર્ટિસિપેશન છે આ એસએફએસ માં લગભગ ત્રણ લાખથી વધારે સ્ક્વેર ફીટના એરિયામાં આ એસએફએસ એડ્યુ એક્સપોનું જર્મન એસી ડોમમાં આયોજન સર્વપ્રથમ વખત ભારતભરમાં સ્વનિર્ભર સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે ત્યારે આ પાંચ દિવસીય એસએફએસ એડ્યુ એક્સપોમાં લોકલ ઇન્સ્ટિટ્યૂટ્સ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધીના અનેક ઇન્સ્ટિટ્યૂટ્સ યુનિવર્સિટી એ પણ આમાં પાર્ટિસિપેટ કરવાની છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ એમને અમે ખાસ નિમંત્રણ આપીએ છીએ ખાસ એમને અમે ઉત્સાહિત કરીએ છીએ પ્રોત્સાહિત કરીએ છીએ કે આ એસએફએસોની મુલાકાત લઈ આ પાંચ દિવસ દરમિયાન ફક્ત સ્ટોલ કે ફક્ત સ્પોન્સર્સ દ્વારા માહિતી જ આપવાની નથી પરંતુ પાંચે પાંચ દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને અને વાલીઓને કેરિયર કાઉન્સેલિંગ એમાં પણ સ્પેસિફિક વન ટુ વન કસ્ટમાઇઝ કેરિયર કાઉન્સેલિંગ થવાનું છે કે જેમાં એ ગ્રુપ બી ગ્રુપ કોમર્સ આર્ટ્સ એટલે કે હ્યુમિનિટી અને કોમ્પિટિટિવ એક્ઝામ્સ આની તૈયારી માટે શું કરવું એનું કસ્ટમાઇઝ માર્ગદર્શન આપવામાં આવ્યું છે આ ઉપરાંત આ પાંચે પાંચ દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષકો માટે અને વાલીઓ માટે જુદા જુદા પ્રકારના સેમિનાર વર્કશોપ કોમ્પિટિશન્સ ટૉક શો આવા અનેક પ્રકારના લગભગ એસી જેટલા કાર્યક્રમ એ નાના વિદ્યાર્થીઓ માટે એટલે જુનિયર વિદ્યાર્થીઓ માટે નાલંદા કન્વેન્શન સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે તક્ષશિલા કન્વેન્શન સેન્ટરમાં નાના વિદ્યાર્થીઓ માટેના વર્કશોપ છે એ ડૉક્ટર વિક્રમ સારાભાઈ એક્ટિવિટી સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે છે એમના જે વર્કશોપ્સ જે છે આઉટડોર કોમ્પિટિશન્સ છે એક આઉટડોર કોમ્પિટિશન્સ અને વર્કશોપ એ છે અબ્દુલ કલામ એ એક્ટિવિટી સેન્ટરમાં થવાના છે જે એક્ટિવિટીઝ જે થવાની છે એમાં રોબોટિક્સ કોમ્પિટિશન રોબો સોકર જુનિયર એકેથોન સિનિયર એકેથોન ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન સી અમે આ પાંચ દિવસમાં વિદ્યાર્થીઓને ખૂબ સરસ મજાનો મેસેજ આપવાનો છે કે યુ આર નોટ અને આ યુ આર નોટ અલોન ને ખરેખર સાર્થક કરવા માટે અમે વિદ્યાર્થીઓમાં ફિલ્મ મેકિંગ કોમ્પિટિશનમાં અમે પાંચ વિષયો નક્કી કર્યા તેનો મુખ્ય વિષય છે એ યુ આર નોટ અલોન છે પણ એની સાથે આ વિષય છે કે સે નો ટુ એડિક્શન સેવ અર્થ ક્લિનલીનેસ નેક્સ્ટ નેક્સ્ટ ગોડલીનેસ અને ટ્રાફિક આ પાંચ વિષયો પર વિદ્યાર્થીઓ પોતાનું ફિલ્મ એ બનાવી અને એ ફિલ્મ રજૂ કરશે અને એમનું સ્ક્રીનિંગ થશે જે વિદ્યાર્થીઓની બેસ્ટ ફિલ્મ હશે એને અવોર્ડ પણ આપવામાં આવશે પ્રાઇઝિસ પણ આપવામાં આવશે આમ આ પાંચ દિવસ દરમિયાન અનેક અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવા અમે જઈ રહ્યા છીએ સાથે સાથે આ પાંચે પાંચ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી પણ અમે વિદ્યાર્થીઓમાં એક એમનો હૉસલો છે એ બુલંદ થાય એમનો ઉત્સાહ વધે એવા કાર્યક્રમો કરવાના સાથે સાથે ભારતની જે સંસ્કૃતિ છે ભારતની સંસ્કૃતિ પણ આ કલ્ચરલ પ્લેટફોર્મથી ઉજાગર થાય એવા પણ અમે પ્રયત્નો કરવાના છીએ આ પાંચ દિવસમાં અનેકવિધ શૈક્ષણિક સામાજિક વૈજ્ઞાનિક જગતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે ખાસ કરી અને ઈસરોના એક્સ ચેરમેન ડૉક્ટર કિરણ કુમાર એમની વિશેષ ઉપસ્થિતિ ઉદઘાટન કાર્યક્રમમાં રહેવાની છે અને સાથે સાથે કિરણ કુમાર છે એ એસ્ટ્રો ફિઝિક્સમાં જે વિદ્યાર્થીઓ કેરિયર બનાવવા માગતા હશે એમને પણ માર્ગદર્શન આપવાના આપવાના છે અમે આપના માધ્યમથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી આપના માધ્યમથી અમે સમાજને એ મેસેજ આપવા માગી છીએ કે આ જે ઇવેન્ટ છે આ ઇવેન્ટમાં જે કાંઈ પણ એક્સેસ ફંડ હશે એનો ઉપયોગ અમે શિક્ષકોના ઉત્કર્ષ માટે કરવાના છીએ કે શિક્ષક છે એ શિક્ષણ વ્યવસ્થાનું બેકબોન છે ત્યારે આ શિક્ષકોને પ્રોત્સાહન મળે આ શિક્ષકો છે એનું સમાજમાં અધકેરું સ્થાન બને એ ઉદ્દેશ્યથી અમે શિક્ષક ભવનનું નિર્માણ કરવાની નેમ ધરાવીએ છીએ અને જે કોઈ પણ પ્રકારનું એક્સેસ ફંડ હશે ખર્ચ કરતાં આવકનો વધારો હશે એ અમે આ શિક્ષક ભવન કે જે શિક્ષક ભવનમાં તમામ પ્રકારની લેબોરેટરીઝ હશે લાઇબ્રેરી હશે એમના માટેના કન્વેન્શન સેન્ટર હશે ટ્રેનિંગ સેન્ટર હશે એમનું રિક્રિએશન માટેની વ્યવસ્થા હશે અને એ લોકો એક પ્લેટફોર્મ પર આવી અને શિક્ષણ જગતના પ્રશ્નો છે એ પ્રશ્નોનું ઇન્ટરેક્શન કરી શકે એ ઉદ્દેશ્યથી શિક્ષક ભવનનું પણ આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ કરી રહ્યું છે ત્યારે સમાજના તમામ વર્ગ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ ઇવેન્ટમાં ફ્રી એન્ટ્રી છે એટલે કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફ્રી નથી એન્ટ્રી ફી નથી સાથે સાથે જે એસી જેટલી એક્ટિવિટીઝ છે આ એક્ટિવિટીઝ પણ ફ્રી એક્ટિવિટીઝ છે જેમાં અનેકવિધ નિષ્ણાતો વિદ્યાર્થીઓને શિક્ષકોને અને વાલીઓને માર્ગદર્શન આપવાના છે ત્યારે ફરી એક વખત અમે સૌરાષ્ટ્રની જનતાને ખાસ કરી અને વિનંતી કરીએ છીએ ખાસ કરીને આહવાન કરીએ છીએ નિમંત્રિત કરીએ છીએ કે આ એસએફએસ એડ્યુ એક્સ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી રેસકોસ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા નવ રોજ મુલાકાત લઈએ અને રોજ રાત્રે આઠથી સાડા દસ દોઢ અઢી કલાક એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આ વિદ્યાર્થીઓ વાલીઓ શિક્ષકો અને સમાજના તમામ વર્ગના લોકો એ ઉપસ્થિત રહેવું અમે ખાસ નિમંત્રણ આપીએ ખાસ ખૂબ જ સારો પ્રશ્ન છે અમે વિદ્યાર્થીઓમાં જે ચિંતા ગ્લાની ભય એકલતા આપણે વાત કરીને તમે જે વાત કરી કે સોશિયલ ટેન્ડન્સી પણ આના હિસાબે ડેવલપ થાય છે ત્યારે એક આપણે એને કાઉન્ટર એડિક્ટ તો કરવો પડે આપણે ખાલી એને વાત આપણે વાગોળી રાખીએ કે આ વિદ્યાર્થી આ કરવા આ વિદ્યાર્થી આ કરું તો વોટ ઇઝ યોર કન્ટ્રીબ્યુશન તમે શું કોન્ટ્રીબ્યુટ કરો ત્યારે અમે નક્કી કર્યું કે અમે એક એવું પોઝિટિવ હકારાત્મક વાતાવરણ ઊભું કરવા માગી છે કે જે ફિઝિકલ હોય છે સાયકોલોજીકલ જે સોશિયલ હોય જે એજ્યુકેશનલ હોય એવું વાતાવરણ ઊભું કરવા માંગીએ છે કે જેના માધ્યમથી વિદ્યાર્થી જ્યારે આ વાતાવરણમાં આવે તો એનામાં આ ચિંતા જ્ઞાની ભય એકલતા નિરાશા એ ઓછી થાય અને એનામાં જે આત્મવિશ્વાસ આત્મશ્રદ્ધા ઉત્સાહ ઉમંગ એનો વધારો થાય એના માટે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ અમે જે ફિલ્મ મેકિંગની વાત કરી એ જ પ્રકારે અનેક એવા ઓબ્જેક્ટ હશે જ્યાં સેલ્ફી ઝોન હશે જ્યાં જે સ્પોન્સર્સ છે એ જુદા જુદા પ્રકારે વિદ્યાર્થીઓને ઉત્સાહ મળે એ પ્રકારનું પ્લાનિંગ કરશે અમુક અમુક જગ્યાએ અમે મ્યુઝિકલ કાર્યક્રમ પણ રાખેલા છે કે જ્યાં નાના નાના સ્ટેજ પર એ મ્યુઝિકના માધ્યમથી પણ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન આપી શકીએ એવો પણ અમે પ્રયોગ કરવાના છીએ આ ઉપરાંત જે આ કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનને પણ અમે ફિલ્મ મેકિંગ સમાજના તમામ વર્ગ સુધી લઈ જવાના છીએ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમાં પણ ડાન્સ ડ્રામાના માધ્યમથી અમે વિદ્યાર્થીઓના મેસેજ આપવાના છીએ દેટ યુ આર નોટ નોન